નમસ્કાર મિત્રો, આવા દાખલા છે દરેક પરીક્ષામાં આપણે પૂછાય છે, તો આપણે દાખલો શીખીએ તો આપણો માર્ક કોઈ દિવસ કપાય નહીં. તો જોઈએ કે જો 14 જાન્યુઆરી 2026ના દિવસે બુધવાર હોય તો 28 જૂન 2026ના રોજ કયો વાર આવે? તો આપણે મિત્રો જોઈએ તો કઈ વર્ષે મહિનો છે આપણે જાન્યુઆરી, તો આપણે જાન્યુઆરી લખી દઈએ, જાન્યુઆરી. પણ જાન્યુઆરી કેટલા છે? 14. તો આપણને ખ્યાલ છે કે જાન્યુઆરીના કેટલા દિવસો આવે છે? 31. તો આપણે 31માંથી 14 બાદ કરીએ, 31 ઓછા 14, 7 આવશે અને 2 માંથી 17. તો આપણે કેટલા લખીશું અહીંયા? 17. હવે આવે છે ફેબ્રુઆરી. હવે આપણે ફેબ્રુઆરીના દિવસો નક્કી કરવા પડશે. અહીંયા આપણે વર્ષ કઈ આપ્યું છે? 2026. તો આપણે 26ને 4 વડે ભાગીએ. આપણે આ બાજુ કરીએ તો 26 છે, તો 26 ભાગ્યા 4, 4 એકા 4, 4 દુ 8, 4 તાલી 12, 4 ચોક 4, 4 ચોક 16, 4 પંચા 20, 4 સંગ 24. બરાબર? 4 સંગ આપણે કેટલા લીધા? 24. અહીં કેટલા વધે? શેષ વધે છે 2. એનો મતલબ એવો કયો કે આ છેલ્લા બે આંકડા ભાગવાના છે આપણે 4 વડે. તો આપણે 26ને 4 વડે ભાગ્યા તો શેષ વધે છે 2. એનો મતલબ આ લીપ વરસ નથી. જ્યારે લીપ વરસ ના હોય ત્યારે દિવસો કેટલા આવશે? 28. બરાબર? ધારો કે આપણે શેષ 0 0 આવી જાય તો તે વર્ષે ફેબ્રુઆરીના દિવસો આવશે આપણે 29. હવે ખ્યાલ આપણને આવી ગયો. પછી આવશે આપણને માર્ચ, એપ્રિલ, મે અને જૂન. હવે આપણે દિવસો લખવાના છે. આપણે જોયું છે કે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ. બરાબર? તો માર્ચના કેટલા આવશે? 31 અને એપ્રિલ 30 અને 31. હવે જૂન છે તે આપણે જે અહીંયા આપ્યા હોય એ લખી દેવાના. ધારો કે અહીં કેટલા છે? 28. તો આપણે હવે બધાનો શું કરીશું? સરવાળો. 7 ને 8 15, 16, 17, 17 ને 8 25 નો 5 વધી 2, 2 ને 1 3, 4 5 6 7 8 9 10 11 12 13 14 15 ને 16. તો આપણા દિવસો કેટલા આવ્યા છે? કુલ 165. જે 165 દિવસો આવ્યા છે એને આપણે હવે 7 વડે ભાગી દઈશું. 7 એકા 7, 7 દુ 14, 7 દુ કેટલા થાય છે? 14. કેટલા વધ્યા? 2. ઉપરથી ઉતાર્યા 5. 7 નો ઘડિયો આપણે બોલીએ, 7 એકા 7, 7 દુ 14, 7 તાલી 21. બરાબર?
તો 7 3 થશે આપણે 21. તો આપણે કેટલા વધશે? 4. જે શેષ વધે છે આપણે એને આપણે આ વારમાં ઉમેરી દઈશું. તો આપણે બુધવાર પ્લસ કેટલા વાર? 4 દિવસ ઉમેરવાનો, એટલે આપણે આ બુધવારને ગણવાનો નથી. તો આપણે ગણી લઈએ. બુધ પછી આપણો આવશે ગુરુ, શુક્ર, શનિ અને રવિ. એનો મતલબ કે આપણે 28 જૂન 2026ના દિવસે આપણે રવિવાર આવશે. તો આ રીતે આપણા દાખલો ગણી શકીએ અને આપણે પરીક્ષા માર્ક કપાશે નહીં. તો અમારા આવા જ દાખલા જોવા માટે અમારી ચેનલ Like કરો, Share કરો, Subscribe કરો, ફોલો કરો. Thank you.